जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां ढमड्ढमड्ढमड्ढमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु न शिव शिवं शिवं।
મહાશિવરાત્રીના દિને આવતીકાલે ભુજ શહેરમાં ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે, જેના પ્રચાર પ્રસાર માટે આજે શહેરમાં બાઇક રેલી યોજવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજ શહેરમાં સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા મહાશિવરાત્રીના દિને ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે, જેના પ્રચાર અને પ્રસાર માટે આજે બાઇક રેલી યોજવામાં આવી હતી. ધીંગેશ્વર મહાદેવ મંદિર પાસેથી આ બાઇક રેલી ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતોના વરદ હસ્તે સ્ટાર્ટ આપવામાં આવ્યું હતું અને શહેર આખામાં ફરી હતી. શિવરાત્રીના ભવ્ય શોભાયાત્રામાં શહેરીજનો મોટી સંખ્યામાં જોડાય તે માટે આ રેલી નીકળી હતી. મહાશિવરાત્રીની ભવ્ય શોભાયાત્રા કચ્છભરમાં આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. શોભાયાત્રામાં પચીસથી વધુ ફ્લોટ્સ, નાસિક ઢોલ, કચ્છી ઢોલ, ડીજે, વેશભૂષા શહેરીજનોમાં આકર્ષણનું કેન્દ્ર બનશે. શોભાયાત્રા માટે શહેર આખાને કેસરી રંગની ધ્વજાથી શણગારવામાં આવ્યું છે. આજની બાઇક રેલીમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવાનો જોડાયા હતા. હર હર મહાદેવના નાદથી માર્ગો ગુંજી ઉઠ્યા હતા. Story by Hiren Gor, Bhuj.
આવતીકાલે શિવરાત્રિ પર્વ છે. સ્વામિનારાયણ ભગવાને પણ શિક્ષાપત્રીની અંદર આજ્ઞા લખી છે કે અમારા આશ્રિત ભક્તજનોએ શિવરાત્રિ આદિકનું વ્રત અને એમનો પર્વ ઉજવણી કરવી. આજે જ્યારે હિન્દુસ્તાનની અંદર આપણે છીએ અને હિન્દુ છીએ અને આપણા સનાતન દેવ સદાશિવ મહાદેવ એમનું પ્રાગટ્ય દિવસ, તો આજને દિવસે આપણે સૌને સાથે મળી અને આ પર્વની ઉજવણી કરીએ છીએ એ બાબતમાં અમને બહુ જ આનંદ છે અને બહુ જ ગર્વ છે. અને એમાં પણ આ ભુજના બધી જ સંસ્થાઓ સાથે મળી અને શિવરાત્રિનો પર્વ અને એમને માટે અલગ અલગ પ્રકારની રેલીઓનું આયોજન કરે છે. એનું આજે છઠ્ઠું વર્ષ છે. ભગવાન સદાશિવને પ્રાર્થના કરીએ કે દિવસ દિવસ પ્રતિ આ માહોલ અને આપણું આ સંગઠન વધતું રહે અને આપણે ભારતવાસી છીએ અને એક થઈને રહીએ અને એક સાથે મળી અને ઉત્સવો ઉજવીએ, પર્વ ઉજવીએ એવી ભગવાન સદાશિવના ચરણોમાં પ્રાર્થના.
મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આજ રોજ ભુજની સમગ્ર ભુજની અંદર કેસરીયો માહોલ છવાઈ ગયો છે અને આજે બાઇક રેલીનું આયોજન કર્યું છે. આજે ધીંગેશ્વર મહાદેવના મંદિર કનેથી એના સાનિધ્યથી આપણે બાઇક રેલીનું સ્ટાર્ટ આપશું. જુબિલી ગ્રાઉન્ડ થઈ, જુબિલીથી આરટીઓ, આરટીઓથી પાછા જુબિલી થઈ, પ્રમુખ સ્વામીનગરથી, પ્રમુખ સ્વામીનગરથી મંગલમ, મંગલમથી આપણું બસ સ્ટેશન થઈને પાછું અહીંયા જ મહાદેવના મંદિર મધ્યે, એટલે કે ધીંગેશ્વરના મહાદેવ મંદિર કને આપણે બાઇક રેલીનું બાઇક રેલીનું વિસર્જન કરશું.
અને બીજું કે કાલે જે દેવાધિદેવ મહાદેવની ભવ્ય શિવરાત્રી છે, તો કાલનું શું આયોજન છે? કારણ કે દશનામ ગોસ્વામી સમાજ, ભૂતનાથ સેવા સંસ્થાન અને સમસ્ત સનાતન હિન્દુ સમાજ આયોજન કરે છે, તો કાલ માટેની પૂર્વ તૈયારીઓ કેવી છે?
કાલ માટેના હર વર્ષે આપ જોઈ રહ્યા છો, છેલ્લા પાંચ વર્ષથી આપણે સનાતન હિન્દુ સમાજ દ્વારા આ મહાશિવરાત્રિનો પર્વ ઉજવીએ છીએ. એવી જ રીતના આ વર્ષે પણ સનાતન હિન્દુ સમાજ, એની અંદર હરેક સમાજનો હરેક વ્યક્તિ આવી ગયો. આની અંદર મને ખુશીની લાગણી છે કે મુસલમાન સમાજ પણ ગઈ ફેરે આવીને હિન્દુ સમાજના અગ્રણીઓને કે જે મહાશિવરાત્રિની તૈયારી કરે છે એ લોકોને હાર અર્પણ કર્યું હતું, એટલે પણ એ પણ મને એક હર્ષની લાગણી છે કે સમગ્ર ભુજની અંદર કેસરીયો માહોલ છવાઈ જાય છે અને ભોળાનાથ એવા ભગવાન છે કે હરેક સમાજ, હરેક વર્ગ એને પૂજે છે. એટલે કાલે સવારના નવ વાગે પાતાળેશ્વર મહાદેવ મંદિર કનેથી આ રેલીનું સ્ટાર્ટ આપવામાં આવશે. યુવાનોમાં તો આપ જોઈ રહ્યા છો એવી રીતના બાઇક રેલીમાં જ આપે ફૂટેજ લીધું છે. અનેરો માહોલ છે અને સ્વેચ્છાએ આ બાઇક રેલીની અંદર, આ રવાડીની અંદર મહાપર્વ જે છે એની અંદર જોડાય છે.
આ દર વખતે અમે બહેનો જોડાઈએ જ છીએ, જોશ હોશથી જોડાઈએ છીએ. આ વખતે પણ આખા ભુજમાંથી પચાસથી સાઠ બહેનો જોડાવાની છે. ખૂબ ઉત્સાહ છે અને કાલે સવારે સાડા નવથી જે રેલી છે એમાં પછી બહેનોની સંખ્યા પણ વિશાળ હોય છે. ગરબા હોય છે, પ્લોટ્સ હોય છે અને મહાપ્રસાદ જે હોય છે તળાવમાં, જે આ વખતે મહાપ્રસાદ છે એમાં પણ સેવામાં પણ દરેક જગ્યાએ બહેનોની સંખ્યા ફૂલ હોય છે. તેમ છતાં પણ હું એમ કહીશ કે આ આહવાન કરું છું કે ભુજની બહેનો એક એક ઘરથી બહાર નીકળે અને આવે ને જોડાય. જોડાય તો છે જ, પણ વધારેમાં વધારે જોડાય, પોતાની સાથે બે બે બહેનોને લેતીને આવે. જો માતૃશક્તિ, આપણે ભારત માતા કી જય બોલીએ છીએ, આ ધરતીને આપણે માતા કહીએ છીએ, ત્યારે માતૃશક્તિ વિના કાંઈ નથી અને માતૃશક્તિથી જ સમાજ છે. એટલે બહેનો ખાસ બહાર આવીને અત્યારે તો આવા સામાજિક પ્રસંગ જે ભુજનું, આ તો આખું ભુજનો કાર્યક્રમ છે, શિવમય ભુજ છે, ત્યારે તો દરેક બહેનોએ બહાર આવવું જોઈએ. એમને કેમ કે અહીંયા મહાપ્રસાદની પણ વ્યવસ્થા હોય છે અને પૂરી રસ્તામાં પણ સરસ વ્યવસ્થા હોય છે, ત્યારે એક એક બહેને અત્યારે જરૂર છે દેશ માટે, રાષ્ટ્ર માટે, તો જ એનું ઘર સુરક્ષિત રહેશે. એટલે એને આવવાની જરૂર છે અને ભારત માતા કી જય કરવાની જરૂર છે.
હર હર મહાદેવ. દેવાધિદેવ મહાદેવની ભવ્યાતિ ભવ્ય મહાશિવરાત્રિની ભવ્ય શોભાયાત્રાની જે તૈયારીઓ છેલ્લા પંદર દિવસથી આપ સર્વે જોઈ રહ્યા છો કે સમગ્ર ભુજને ભગવામય કરી નાખ્યું છે, પરંતુ અત્રેથી દશનામ ગોસ્વામી સમાજ, ભૂતનાથ સેવા સંસ્થાન અને સમસ્ત સનાતન હિન્દુ સમાજ આ દ્વારા હું અત્રેથી એક અપીલ કરવા માંગુ છું કે કાલે જ્યારે સોમવાર અને ભવ્ય મહાશિવરાત્રિ એક અલગ અનોખો સંયોગ છે, ત્યારે તમામ સનાતન હિન્દુ ધર્મના દરેક વ્યક્તિઓને હું ખાસ અપીલ કરું છું, ખાસ વિનંતી કરું છું કે કાલે આપણે બપોર સુધી ધંધા રોજગાર બંધ રાખી દેવાધિદેવ દેવોના દેવ મહાદેવને આપણે ભુજના આંગણે જે ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક શોભાયાત્રા નીકળવાની છે, તો એમાં આપ સર્વે પરિવાર સાથે હાજરી આપો.
એવી તમામ સનાતન હિન્દુ સમાજ વતીથી અમારી અપીલ છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે ભવ્ય બાઇક રેલી જે નીકળી રહી છે તેમાં અંદાજે અઢીસોથી ત્રણસો યુવાનો, માતાઓ, બહેનો એ તમામ જોડાયેલા છે. આ ભવ્ય બાઇક રેલી સમગ્ર ભુજના જે પણ આપણા અલગ અલગ રૂટ છે ત્યાં ફરશે. અને ફરીથી એક અપીલ કરું છું મહાદેવના નામ સાથે કે આપણે આ વખતે સૂત્ર આપ્યું છે હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. તો મારી વિનંતી છે આપ સર્વે કાલે સોમવારના ભવ્ય મહાશિવરાત્રિમાં અડધો દિવસ ધંધા રોજગાર બંધ રાખી અને સર્વે ધર્મપ્રેમી મારા હિન્દુ ભાઈઓ જોડાય એવી હૃદયથી નમ્ર અપીલ.